હજુ તો દોસ્તો આ બચ્ચું છે નાનકડું, તો પણ જોવો આના દાંત કેવડા છે મોટા. આ મોટો હોય તો મોટો છે ને લગભગ ચારથી પાંચ ફૂટનો થઈ શકે છે. જોવો આના દાંત.
કામ બહુ જ સારું લાગ્યું કે આ નાના છોકરાને ઢોર ઢાખરને કંઈ ઉપાધિ ન રહીએ.
હમ
આ તમે સેવાનું કામ કરો છો તો આપણા નાના બચ્ચાઓ માટે બહુ સેફટી રહીએ અને આ સારું જ કામ છે અને સારું આમ આગળ વધી રાખો.
હમ તો દોસ્તો ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. અમે આવ્યા છીએ કેનેડી ગામ વાડી વિસ્તાર ને આપણે કોને ત્યાં આવ્યા છીએ ભાઈનું પૂરું નામ પણ બતાવી દઈએ. તો ભાઈ તમારું પૂરું નામ બોલો.
મારું નામ છે દિલીપ ભોજાભાઈ ડાભી, ગામ કેનેડી, વાડી વિસ્તાર હપાણામાં.
સાપ હવે આપણે તમારે કેટલી વાર થયા છે અને કેવી રીતે?
અહીંયા હરરોજ ત્રણ ચાર દિવસથી આમને ડેઈલી પરેશાન કરે છે તો જાતું નથી. તો અહીં ઢોર ઢાખર હોય, છોકરા નાના બાળકો રમતા હોય તો આપણે બીક લાગે એનાથી, એટલે નરેન્દ્રભાઈને ફોન કર્યો કે તમે આવીને રેસ્ક્યુ કરી જાઓ.
હા
તો આપણને છોકરા એ નાના છે છોકરા મારા ત્રણ, તો એમ કે રમતા હોય તો આપણે બીક ના રહીએ ને, એટલા માટે મેં કીધું રેસ્ક્યુ કરી જાવ એમ.
હા બીક લાગે. ચાલો તો દોસ્તો હવે આપણે સાપ જોયો નથી, પણ આપણે હવે જરીક જોઈએ કયો સાપ છે અને તમને પણ સરખું બતાવીએ કે કયો સાપ છે, પછી એને રેસ્ક્યુ કરીએ. તો વીડિયો સાથે જ બન્યા રહેજો. ચાલો. ઓહો દોસ્તો, સાપ તો એકદમ ખતરનાક છે. તમને હવે બહાર અહીંથી કાઢીને જ બતાવીએ.
તો દોસ્તો, આ Russell viper સાપ છે. Russell viper બચ્ચું છે, બેબી છે હજી તો, પણ એકદમ ખતરનાક આવે છે દોસ્તો. કોઈ બી સાપ પકડતો હોય વ્યક્તિ આ સાપને જોઈએ એટલે સો વખત વિચારે છે પહેલાં તો, અને પછી એને હાથ અડાડે છે, એને ટચ કરે છે, એનું રેસ્ક્યુ કરે છે. પહેલાં તો એ જોઈ લઈએ છે કે આને કઈ રીતે રેસ્ક્યુ કરવો, કઈ પોઝિશનમાં છે, શું પોઝિશનમાં છે, પછી જ એને હાથ લગાવે છે. કેમ કે આ સાપ છે એ એકદમ ખતરનાક આવે છે. ચાલો જે અહીંયા જ્વારે જઈને તમને બતાવીએ. તો જુઓ દોસ્તો, આ એની ઓળખ છે. આ જે ઉપર આ ચેન જેવા પટ્ટા દેખાય છે, જે ગોળ ગોળ નિશાન, એની ઓળખ છે. અને આ એના મોઢાની ઓળખ છે. આનું નામ છે, ગુજરાતી નામ છે ખડચીતળ અને ઇંગ્લિશ નામ છે Russell's viper. અને આમાં હેમોટોક્સિન નામનું ઝેર આવે છે. અને આના બાઇટ પછી જો તમે તાત્કાલિક સારવાર ન થાય તો તમારે જે જગ્યાએ બાઇટ કર્યું હોય ત્યાં એકદમ સોજા થઈ જાય છે, અને તાત્કાલિક સારવાર ન થઈ હોય તો ત્યાં પછી કેન્સર જેવો રોગ પણ થઈ શકે છે. અમે ગમે ત્યારે આને રેસ્ક્યુ કરીએ ત્યારે આને જોઈ અને સો ફેરે વિચારીએ છીએ પહેલાં તો, અને પછી જ એને હાથ લગાવીએ છીએ, કેમ કે એકદમ ખતરનાક આવે છે. અને પાછું નાનકડું છે એટલે એને આ રીતે મોઢું પકડ્યું છે, કેમ કે પૂંછડી આગળ આમ પકડ્યું હોય ને કંઈક બાઇટ કરી લઈએ તો એકદમ ફૂર્તિલું આવે, ધમપછાડને કરે અને બાઇટ કરવાનું કરે, એટલે ધ્યાન રાખવું પડે. એટલે એનું તુરંત મોઢું પકડ્યું છે. કંઈક આમ શરીર જેવું હોય તો આપો ને.
હમ
ને દોસ્તો, આના દાંત છે ને એ પણ આના બાઇટના દાંત પણ તમને બતાવી દઈએ.
હરી બાખસની હરી હાલે બાખસની હરી
હવે મોટી હરી કે એવું હોય.
હુયો ક્યાં ગયો? બીજી હરિયા જેવું કંઈક લઈ ગયો. હા હાલે, હુયો હાલે.
હા, આપણે બોયડીના કાંટા આવે છે ને દોસ્તો, એના જેવા જ આના દાંત આવે છે. જ્યારે આમ બાઇટ કરીને બેસાડે છે ને ત્યારે આવી રીતે આપણે બેસી જાય છે અને એની રીતે આમ ખોલે છે ને તો જ નીકળે છે.
હુયો ક્યાં મૂક્યો?
બાકી તમે આવી રીતે આમ જીક કે મારો ને તો આખો તમારા શરીરમાં ઉછેડો થઈ જાય.
બીજો કંઈક હરિયો લઈ ગયો તો.
કઈ બાજુમાં આવી જાઓ. જુઓ દોસ્તો, આ એના દાંત છે. જુઓ, હજુ તો દોસ્તો આ બચ્ચું છે નાનકડું, તો પણ જુઓ આના દાંત કેવડા છે મોટા.
આ મોટો હોય તો મોટો છે ને લગભગ ચારથી પાંચ ફૂટનો થઈ શકે છે. જો આના દાંત, આના બાઇટ પછી છે ને તમને કેન્સર જેવો રોગ થાય છે, એટલે તો ખાસ કરીને આ સાપનું તો ધ્યાન જ રાખવાનું. હવે ઉનાળો પણ ચાલુ થઈ રહ્યો છે અને આ સાપ છે એ ખેતીવાડીની અંદર અવારનવાર નીકળતા રહીએ, એટલે મેં કીધું તમને આની પૂરી માહિતી આપી દઉં. આ સાપ નીકળે એટલે એમ નહીં સમજવું કે ભાઈ તમે એમ કીધું હતું ને કે અજગરના બચ્ચા જેવું છે.
હા હા,
દોસ્તો, આ ભાઈને પણ એવું જ લાગ્યું હતું કે અજગરનું બચ્ચું હશે જાણે, પણ અજગર હોય ને તો એ નોન વેનોમસ હોય છે, એમાં ઝેર કે ન આવે કોઈ પ્રકારનું. પણ આ સાપમાં ઝેર આવે છે, હેમોટોક્સિન નામનું ઝેર આવે છે અને આના બાઇટ પછી છે ને તમારા શરીરમાં હોજા જેવું થઈ જાય છે અને કેન્સર જેવો રોગ થાય છે જો તાત્કાલિક સારવાર ન થાય તો. એટલે ખાસ કરીને તમારા વાડીની આજુબાજુ ક્યાંય જોવા મળે, ઘરોની આજુબાજુ, તો ખાસ ધ્યાન રાખવું કે આ વેનોમોન સ્નેક આવે છે, એટલે કે ઝેરી સાપ આવે છે. ચાલો તો હવે આપણે એને સહી સલામત અંદર રેસ્ક્યુ કરી દઈએ, બેણીમાં પૂરી દઈએ. આ દોસ્તો હજી બચ્ચું છે એટલે અવળું નાનકડું છે, પણ અમારા બીજા વિડીયો છે જે Russell viper ના એ જોઈ લેજો, એકદમ ખતરનાક આવે છે. જો અત્યારે બાઇટ કરવાની ટ્રાય કરે છે, પણ એની પહેલાં આપણે એને તાત્કાલિક રેસ્ક્યુ કરી દઈએ. ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. તો ભાઈ તમે અમારા કામ વિશે શું કહેવા માગશો?
ખૂબ ખૂબ અભિનંદન.
કામ જોઈને શું લાગ્યું તમને?
કામ બહુ જ સારું લાગ્યું કે આ નાના છોકરાને ઢોર ઢાખરને કંઈ ઉપાધિ ન રહીએ.
હમ
આ તમે સેવાનું કામ કરો છો તો આપણા નાના બચ્ચાઓ માટે બહુ સેફટી રહીએ અને આ સારું જ કામ છે અને સારું આમ આગળ વધી રાખો.
હમ Thank you, આભાર. ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું ને ત્યાર સુધી અમારા વિડીયો સાથે જ બન્યા રહેજો. દોસ્તો, તમે જોયું હશે કે આપણે રાત્રિના સમયે કેનેડી ગામ વાડી વિસ્તારમાંથી એક Russell viper સાપનું રેસ્ક્યુ કરેલ છે અને એને અહીંયા જંગલ વિસ્તારમાં રિલીઝ કરીશું.
ત્યારે દોસ્તો રાત્રિનો સમય હતો એટલે એના દાંતને સરખું દેખાણું નહીં હોય, અત્યારે તમને બતાવી દઉં છું. જુઓ, આ છે એના દાંત છે. જુઓ, હજી તો દોસ્તો નાનું છે તો પણ એવડા મોટા દાંત છે. જો ચાર પાંચ ફૂટનું હોય તો એનો દાંત છે એ જબરા હોય છે. આ બોયડીના કાંટા હોય એ ટાઈપના આના દાંત આવે છે. જો કોઈના પણ શરીરમાં બટકી જાય છે, દાંત તૂટી જાય તો પછી તમે હેરાન થઈ જાવ છો જો તાત્કાલિક સારવાર ન થાય તો. જો કેટલું એકદમ બોયડીના કાંટા જેટલા ઝીણા આવે છે એના કરતાં પણ એકદમ ઝીણો આવે છે. જુઓ ખાલી એના દાંત જુઓ દોસ્તો. ચાલો તો દોસ્તો હવે એને અહીંયા રિલીઝ કરી દઈશું અને જવા દઈએ. ચલ ભાઈ. તો દોસ્તો સહી અને સલામત રીતે હવે પર્યાવરણમાં આઝાદ છે. અને જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.